સ્કંદને ત્યાં વિશ્રામ કર્યું. સપ્તમ સ્કંદમાં એક પ્રહલાદ માટે, એક ભક્ત માટે ભગવાન સ્તંભમાંથી પ્રગટ થયા. હિરણ્યકશિપુએ સો વર્ષ મંદરાચલ પર્વતમાં વ્રત કર્યું, બ્રહ્માજીનું જપ કર્યું, તપ કર્યું. બ્રહ્મા પ્રસન્ન થયા તો બ્રહ્માને પાસે બ્રહ્માએ કીધું કે માગો હિરણ્યકશિપુ, શું વરદાન આપું? આ રાક્ષસો પેલા વેલા હંમેશા જેટલી મેં રાક્ષસોની કથા વાંચી ભગવાનને પ્રગટ કર્યા, ભગવાન કે માગો શું આપું? પેલું વેલું માગે મરું નહીં એવું આપો, આને મરવું જ નથી હાલ. પણ બ્રહ્માજી કહ્યું જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ, આ સંસારમાં જે આવે છે એ જાય છે, સંશય જ નથી. આવે એ જાય છે, પાછો જાય છે, પાછો આવે છે. બીજું કંઈક માગો. બધી જગ્યાએ વાલા ભક્તો આપણું બળ ચાલે. જુઓ દાદા ભીષ્મએ મૃત્યુને પોતાના વશ કર્યું હતું, પણ જવું તો પડ્યું છે. ભલે મોડું તો મોડું, પણ જવું પડ્યું. આ દુનિયામાં બધી જગ્યાએ તમારું ચાલશે. એક પરમાત્માનું જ્યારે બોલાવો તમને આવશે, પરમાત્મા તમને જ્યારે તેડું મોકલશે ત્યારે તમારું નહીં ચાલે. તને મોટા ઘરનું તેડું જ્યારે આવશે, તને
તને મોટા ઘરનું તેડું જ્યારે આવશે,
આનાકાની જરીએ ન ચાલે,
આનાકાની જરીએ ન ચાલે.
જ્યારે એ બોલાવશે,
તને મોટા ઘરનું તેડું જ્યારે આવશે,
હો તને મોટા ઘરનું તેડું જ્યારે આવશે,
તને મોટા ઘરનું તેડું જ્યારે આવશે.
તને મોટા ઘરનું તેડું જ્યારે આવશે, આના કાની જરીએ નહીં ચાલે. અને સૌથી મોટી વાત એ કરી છે આમાં, બિસ્તર તો તને નહીં લેવા દે,
બિસ્તર તો તને નહીં લેવા દે,
સંદેશો પણ નહીં કહેવા દે.
સંદેશો પણ નહીં કહેવા.
તને બિસ્તરોય નહીં લેવા દે. નકર ઘણાને ટેવ હોય, મને મારા ઓશિકા વગર નીંદર ન આવે, મને મારા બ્લેન્કેટ વગર નીંદર ન આવે. હા, ઘણાને ટેવ આવી હોય, નથી કહેતા? અહીંથી આપણે બીજે બારગામ જઈએ તો આપણે એમ કહીએ કેમ નીંદર આવી ગઈ હતી? તો કે ના ના, પથારી ફરીને પછી નીંદર નથી આવતી. કે અરે પથારી ફરે પછી કોઈ નીંદર નથી આવતી, સમજાય? પથારી ફરે પછી કોઈ નીંદર નથી આવતી.
બિસ્તર તો તને નહીં લેવા દે,
બિસ્તર તો તને નહીં લેવા દે,
બ્લેન્કેટ ભેગું નહીં આવવા દે, સંદેશો પણ નહીં કહેવા દે.
સંદેશો પણ નહીં કહેવા.
બોલાવીને દીકરાઓને કહેવું હશે કે દીકરાઓ આનું આમ છે તેનું તેમ છે, આ કાંઈ નહીં કહેવા દે, સમય નહીં આપે. લખી રાખજો, જે કહેવું હોય ને અગાઉથી લખીને રાખવાનું, ક્યારે વ્યા જશો નક્કી નહીં. તમારા ઘરમાંથી તમને જ કાઢશે બહાર, હાલો નીકળો. અને રસ્તામાં ખાવા હાટું કઈ ભાતું નહીં આપે. એટલા માટે ભાવથી જે સમય આપણી પાસે છે એનો સદુપયોગ કરી લેજો વાલા ભક્તો. હિરણ્યકશ્યપે કીધું મરું નહીં એવું વરદાન આપો. ભગવાન બ્રહ્માએ કીધું બીજું માગ, મરવું તો પડશે. તો માગ્યું રાત્રે ન મરું, દિવસે નહીં, ઘરમાં બહાર નહીં, જમીનમાં કે આકાશમાં નહીં, લીલા સુકાથી નહીં, અસ્ત્ર શસ્ત્રથી નહીં, માણસ કે પશુથી નહીં, અને બ્રહ્મા તમારા સર્જનથી ન મરું એવું વરદાન આપો. ભગવાને કીધું કાંઈ વાંધો નહીં, તથાસ્તુ, તું મારા સર્જનથી ન મરે તો કાંઈ નહીં, જેણે મારું સર્જન કર્યું છે એ નારાયણ તને મારશે પણ તારે મરવું પડશે, એ વાત પાક્કી છે. અંતે કયાધુના ઉદરમાંથી સો વર્ષ પછી પ્રહલાદજી મહારાજનો જન્મ થયો. કારણ કે જ્યાં સુધી હિરણ્યકશ્યપુએ મંદરાચલ પર્વતમાં તપ કર્યું ત્યાં સુધી કયાધુના ઉદરમાં બાળક હતું, એ બાળક સહિત એ નારદના આશ્રમમાં રહ્યા. નારદજીને રોજ સત્સંગ સંભળાવ્યો અને એ સત્સંગ બાળકના ઉદરની અંદરમાં જે બાળક હતું એના ઉપર પડ્યો. જન્મતાની સાથે બાળક ભગવાનમય બન્યો, ભગવાનની ભક્તિ કરતો રહ્યો. પાંચ વર્ષના એ પ્રહલાદજી મહારાજ થયા, ભણવા બેસાડ્યા તો ભણવાની અંદર પણ એક જ વાત હતી, ભગવાનનું ભજન કરતા. જ્યારે ગુરુજી બહાર જાય અને આને ભણાવવાનું કામ દઈને જાય તો એક જ વસ્તુ ભણાવે, ભગવાનની ધૂન કરાવે. બીજું, એકવાર હિરણ્યકશ્યપુએ પૂછ્યું કે તું ભણ્યો એમાં સારું શું લાગ્યું? તો કે પિતાજી, આ સંસાર અંધારા કુવા જેવો છે, એમાં પડીને આત્મહત્યા કરવી એના કરતાં મારા નારાયણને ભજી લેવાય. એના પર ક્રોધે ભરાઈને કાઢી મૂક્યો, ખબરદાર મારા દુશ્મનનું નામ લીધું છે તો. બીજી વખત બોલાવ્યો, તું ભણ્યોમાં સારું શું લાગ્યું? તો કે પિતાજી, નવધા ભક્તિ સારી છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ.
અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમાત્મનિવેદનમ.
નવધા પ્રકારની ભક્તિ સારી છે પિતાજી, એ લઈ લેવાય. અને પછી તો એટલા ક્રોધે ભરાયા કે એ પ્રહલાદને પોતાનાથી સામે ચાલતો જોયો. આખી દુનિયા મારાથી ડરે છે અને મારો છોકરો મારા મારું નામ નથી લેતો. આ દુનિયાનો નિયમ છે, જેને કોઈ ન પહોંચે એને, હા બરાબર છે.
તો પ્રહલાદજી મહારાજ એના અગેન્સ્ટમાં ચાલતા હતા, એ તો નારાયણ નારાયણ કરતા હતા. પછી પ્રહલાદજીને મારી નાખવા માટે કેટલા પ્રયત્નો કર્યા છે. ઝેર ખવડાવ્યું, સર્પના ડંખ દેવડાવ્યા, એને પાણીમાં નાખી દીધો, એને પર્વત ઉપરથી ફેંક્યો, હાથીના પગ નીચે કચડાવ્યો, અરે અગ્નિમાં બાળવાની પણ વાત કરી નાખી. ફૈબા હોલિકા ખોળામાં બેસાડીને બાળવા તૈયાર થયા, હોલિકા પોતે જ બળી ગઈ. પણ પ્રહલાદને કાંઈ ન થયું. પછી પ્રહલાદને વૈશાખ મહિનાની અંજવાળી ચૌદશ સાંજના સંધ્યાના સમયે પૂછ્યું પ્રહલાદને હિરણ્યકશિપુ એના પિતાએ, ક્યાં છે તારો નારાયણ? પ્રહલાદ કહે છે, પિતાજી ક્યાં છે મારો નારાયણ એવું ન પૂછો, ક્યાં નથી મારો નારાયણ એ કહો. આ સંસારમાં ક્યાં નથી? હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોઈ મેં. આ દુનિયામાં ક્યાં નથી ભગવાન? એક સ્થળ તો બતાવો કે જ્યાં ભગવાન ન હોય. અરે તમે બધાય માતાજીને સ્તુતિ કરો છો, નોરતા આવે ત્યારે નથી ગાતા? ખાલી ન કોઈ સ્થળ છે વિનયા પધારો, બ્રહ્માંડમાં યણુ યણુ. લો, અહીંયા તમે જ નક્કી કર્યું બ્રહ્માંડમાં અણુ અણુ મહીવાસ તારો. બ્રહ્માંડમાં બધી જગ્યાએ ભગવાન છે, તો કેમ કહી શકાય ક્યાં છે ભગવાન એમ? તો